નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડશે તથા દિવાળી પહેલાં તાપમાનમાં વધારો થશે. કેટલાક ભાગમાં અડત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા છે. રાજ્યના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. પૂર્વ ગુજરાતના ભાગો દાહોદ, પંચમહાલમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તેમજ નવેમ્બરમાં પશ્ચિમ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે. છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડવાની શક્યતાઓ છે. રાજ્યના કેટલાક ભાગોમાં દિવાળી પહેલાં અડત્રીસ ડિગ્રી ગરમી પડવાની સંભાવના છે. તેમજ ગરમીને કારણે ભેજ બની ભારે વરસાદની સંભાવના રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે નવરાત્રી દરમિયાન કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની સંભાવના છે. તારીખ દસ, અગિયાર, બાર, તેરમાં કેટલાક ભાગોમાં હળવો વરસાદ રહેવાની શક્યતા રહેશે. શરદ પૂનમ પહેલાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે. ચોવીસ તારીખથી એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનવાથી મધ્યપ્રદેશના ભાગો સહિત ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગો દાહોદ, પંચમહાલ, લુણાવાડા, વડોદરાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.